Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ વ્રત કે ઉપવાસમાં બનાવી શકાય એવા એકદમ ટેસ્ટી, ચટપટા અને ફટાફટ બની જાય એવા ફરાળી આલુ પરોઠાની સરળ રીત. બાળકોને સૂકી ભાજી અને રોટલી કે પૂરી નથી ભાવતી હોતી, પણ આ રીતે તમે આલુ પરોઠા ફરાળમાં બનાવીને આપો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. આ આલુ પરોઠા તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકનું એક ફરાળ ખાઈને તમે કંટાળી ગયા હોય તો આ રીતે તમે આલુ પરોઠા બનાવી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો ધ્યાનથી જોજો. તો તેના માટે સૌથી પહેલાં આપણે બટેટાને વરાળે બાફવાના છે. કુકરમાં નીચે પાણી મૂકી કાંઠો અથવા તો આ રીતે જાળી મૂકી દેવાની અને એક વાસણમાં બટેટાને ધોઈ બે ટુકડા કરી પાણી નાખ્યા વગર ચારથી પાંચ સીટી ફૂલ ફ્લેમ પર વગાડી લઈશું. અહીંયા આપણે ફરાળી જે તૈયાર લોટ આવે છે એ લેવાનો છે. જો તમારી પાસે આ રીતનો ફરાળી તૈયાર લોટ ના હોય તો રાજગરાનો, મોરૈયાનો અને સિંગોડાનો લોટ મિક્સ કરી તમે ફરાળી લોટ બનાવી શકો છો. એક બાઉલ લોટ લીધો છે, તેને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું. તેની અંદર સિંધવ મીઠું એડ કરીશું. તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં મોવણ માટે બે ચમચી તેલ એડ કરીશું અને ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. આ લોટની અંદર તમને ચીલી ફ્લેક્સ ગમતા હોય તો તમે થોડા ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. બધું મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી નાખતા જઈ અને રોટલી જેવો લોટ આપણે બાંધવાનો છે. લોટ કઠણ નથી બાંધવાનો, નહીં તો આલુ પરોઠા વણતી વખતે ફાટી જશે. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને આપણે લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. લોટ સરસ બંધાઈ ગયો છે તો તેની ઉપર આ રીતે હાથેથી થોડું પાણી નાખી અને દસથી પંદર મિનિટ માટે આપણે તેને સેટ થવા મૂકી દઈશું. બીજી બાજુ આપણા બટેટા પણ સરસ રીતે બફાઈ ગયા છે, તો તેને આ રીતે ઠંડા થવા દઈશું અને પછી કાંટાની મદદથી મેશ કરી લઈશું. હાથેથી મેશ નથી કરવાના અથવા તો છીણીથી છીણવાના પણ નથી. અડધી ચમચી કરતાં ઓછો આમચૂર પાવડર, અડધી ચમચી કરતાં ઓછો મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર, થોડી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું અને લાલ મરચું લઈશું અડધી ચમચી. ધોઈને સમારેલી કોથમીર લઈશું. બધી જ વસ્તુ મેશ કરેલા બટેટાની અંદર એડ કરી દઈશું. જો તમે ગરમ મસાલો ફરાળમાં ખાતા હોય તો તમે ગરમ મસાલો પણ નાખી શકો છો આમાં. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. સ્ટફિંગ થોડું ચટપટું તૈયાર કરવાનું, એટલે આલુ પરોઠા ખાતી વખતે મોરા ના લાગે. બે ચમચી જેટલો શેકેલા શિંગદાણાનો અધકચરો કરેલો ભૂકો એડ કરીશું.
ત્યારબાદ બધું બરાબર મિક્સ કરી દઈશું. તમે અહીંયા આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સ્ટફિંગ આપણું સરસ તૈયાર થઈ ગયું છે અને લોટ પણ સેટ થઈ ગયો છે. તો હવે આપણે લોટમાંથી એક સરખા લુવા પાડી લઈશું. તમે જુઓ, આ રીતનો ઢીલો લોટ જ બાંધવાનો છે. થોડું તેલ નાખી અને લોટને બરાબર આપણે મસળી લઈશું. લોટમાંથી આ રીતે એક સરખા લુવા પાડી લેવાના છે. અહીંયા અમે સિંગોડાનો કોરો લોટ લીધો છે, પણ તમે તેની જગ્યાએ ફરાળી લોટ પણ લઈ શકો છો અટામણ માટે. ત્યારબાદ લોટમાં લુવાને બોળી અને આ રીતે વાટકી જેવો શેપ આપી તેની અંદર સ્ટફિંગ મૂકી દેવાનું. સ્ટફિંગ થોડું વધારે જ મૂકવાનું, એટલે આલુ પરોઠા ખાવાની મજા આવે. અને આ રીતે તેને આપણે કચોરીની જેમ ગોળ ગોળ લુવો બનાવી લઈશું. આ રીતે તમે લુવો બનાવશો તો આખા પરોઠાની અંદર તેનું સ્ટફિંગ પથરાઈ જશે. ત્યારબાદ તેને હળવા હાથે આ રીતે વણી લેવાનું છે. અટામણ માટે તમે અહીંયા સિંગોડાનો લોટ અથવા તો ફરાળી લોટનો ઉપયોગ પણ કરી શકો છો. બીજી બાજુ તવી ગરમ કરવા મૂકી દીધી હતી, તો ધીમા ગેસે આપણે તેને એક બાજુ થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે બીજું પરોઠું તૈયાર કરી લઈશું. એ જ રીતે એ જ રીતે બધા પરોઠા આપણે તૈયાર કરી લઈશું. ઓછા તેલમાં બનેલા આ પરોઠા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. જો તમારે કંઈ વધારે તળેલું ના ખાવું હોય ઉપવાસમાં, તો આ રીતે તમે ઓછા તેલમાંથી આલુ પરોઠા બનાવીને ખાઈ શકો છો. બંને બાજુ ઘી અથવા તો તેલ મૂકી અને તેને ક્રિસ્પી થવા દઈશું મીડિયમ ગેસની આંચ ઉપર. આ રીતે આ પરોઠા તમે બાળકોને આપશો તો બાળકો પણ ઉપવાસ કરવાની ના નહીં પાડે, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. લંચ બોક્સમાં પણ તમે આ પરોઠા લઈ જઈ શકો છો ફરાળમાં. આ રીતે બધા જ પરોઠા આપણે તૈયાર કરી લઈશું. સવારે જો તમે સૂકી ભાજી બનાવી હોય અને વધી હોય તો સાંજે તમે તેમાંથી પણ આ રીતે આલુ પરોઠા બનાવી શકો છો. બધા જ પરોઠા આપણે તૈયાર કરી લઈશું. તમે જુઓ, એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે આ પરોઠા. તો જો તમે ક્યારેય આ રીતે આલુ પરોઠા ના બનાવ્યા હોય ફરાળમાં, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે આલુ પરોઠા બનાવશો તો પેટ પણ ભરાશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. ઓછા તેલમાંથી બનેલા આ આલુ પરોઠાની રીત તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, તે અમને કમેન્ટ કરીને જણાવજો. તો તૈયાર છે આપણા આલુ પરોઠા. તેને અમે દહીં સાથે સર્વ કર્યા છે, પણ તમે ગ્રીન ચટણી સાથે પણ તેને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. હું તમને એક પરોઠું તોડીને પણ બતાવી દઉં કે અંદરથી પણ તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણા પરોઠા તૈયાર થયા છે. આખા પરોઠામાં સરસ રીતે તેનો સ્ટફિંગ ફેલાઈ ગયું છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.